ગળે ફાંસો આપે એવું તો નથી.
નથી, એવું નથી કરતા. હા હા, ધનસુખભાઈ, પોલીસ કમિશનર કચેરીએ શું રજૂઆત માટે આવ્યા?
આજરોજ અમે સુરત મ્યુનિસિપ સુરત કમિશનર ઓફ પોલીસે જે ટ્રાફિક નિયમનનો જે કાયદો અમારું એવું માનવું છે કે અચાનક લગાડ્યો છે, તેમાં પહેલે તો અમે એને આવકારીએ છીએ, કારણ કે ટ્રાફિકની સમસ્યાઓ દૂર કરવા માટે ટ્રાફિક નિયમન જરૂરી છે. પરંતુ એમાં જે લૂપહોલ્સ છે, ઓલ ઓફ સડન જે એમણે જે થોપી બેસાડ્યું છે તેનો અમે વિરોધ કરીએ છીએ અને અમે એમ કહેવા માગીએ છીએ કે તમે સ્ટેપ બાય સ્ટેપ લોકોને એજ્યુકેટ કરો અને ત્યારબાદ તમે એને અમલ કરો તો વધારે કારગર નીવડશે અને લોકોને ખબર પડવી જોઈએ. આજે જે માણસ એમ માનતો હોય કે હું દસ મિનિટમાં મારી જગ્યા પર પહોંચી જઈશ, તેની જગ્યાએ એને કલાક, સવા કલાક કે દોઢ કલાક જેવું થઈ જાય તો તેનો ટાઈમ વેડફાય છે, ઇકોનોમિકલ એને લોસ થાય છે સામાન્ય જન, અને પ્રદૂષણ થાય છે એથી માંડીને બધી જ વાતો આવે. પ્રદૂષણ એક વખત તો અલગ વસ્તુ છે, પણ ટાઈમ ઇકોનોમિકલ તો લોકોને પહેલે જે સુરત મહાનગરપાલિકાની સાથે એને સંકલન કરીને જે આયોજન કરવાના હતા રસ્તાઓ, લેફ્ટ સાઈડના વળાંક પર જો સર્વિસ રોડ હોય ને ત્યાં વળવાનો હોય ને એને તે તરફ જવું હોય તો નથી જઈ શકતો, તો તે પહેલાં ક્લિયર કરાવો ને. અને તમે એરો મારો, સ્ટ્રેટ જવાવાળો આ લાઇનમાં આવે, લેફ્ટ જવાવાળો આ લાઈન આ લાઇનમાં રહે, રાઈટ જવાવાળો આ લાઇનમાં રહે, તો તમારો ટ્રાફિકનું નિયમન થાય. નહીં તો મોટી મોટી લાઇન થઈ જાય ને જ્યારે ચાલુ થાય ત્યારે લેફ્ટવાળો રાઈટમાં જાય, રાઈટવાળો લેફ્ટમાં આવે, તો તમે જે ઉદ્દેશથી આ કર્યું છે તે સક્સેસફુલ નથી જતું. એમ
સીપી સાહેબે શું કીધું?
સીપી સાહેબે કીધું કે અમે આ તો બે મહિના માટેનું અમારું ઓબ્ઝર્વેશન છે અને જેમ જેમ જરૂર પડશે તેમ તેમ અમે એના સુધારા કરતા જઈશું. વિપુલભાઈનું કહેવું એમ અહીંયાની જ વાત કે દસ મીટરે તમે બે બે તમારે સિગ્નલો છે, તો એ ક્યાં સુધી વ્યાજબી, એને દૂર કરવા જોઈએ.
આવા સૂચનો એમણે સ્વીકાર્યા અને એમ કહ્યું, અમે પણ એમ કહ્યું છે કે જ્યાં પણ અમને કહેશો તો અમે પણ ત્યાં ઊભા રહીશું, મદદ કરશું અને જે કંઈ અમને લાગશે કે આ જગ્યાએ આ સુધારો કરવા જોઈએ તો અમને બોલાવો, અમને રજૂઆત કરશું, તમને અમને સમજાવજો કે ભાઈ આ અહીંયા આ થઈ શકે કે કેમ નથી થઈ શકતો, તો કંઈ વાંધો નહીં. બટ આ જ વાત અમારી હતી અને એમણે ખૂબ સારી રીતે સાંભળ્યા અને એમને એમ કહ્યું કે બે મહિના સુધી અત્યારે આ ફક્ત ઓબ્ઝર્વેશન છે, તે દરમિયાન અમે બધા સુધારાઓ કરતા જઈશું એવું આશ્વાસન આપ્યું છે.